મીનાબા જાડેજા. સમસ્યા એવી છે કે સાત વર્ષ થઈ ગયા, હજી હોયપા નથી ક્વાર્ટર કોઈને, એમને ખાલી હાલતમાં. અને હમણાં સ્ટાફના માણસો આવ્યા હતા, ચાર પાંચ જણા રહેતા હતા ને એમને તાળા ખોલીને, તો એમને સામાન હોતે તાળું મારી દીધું. અને કે મેં એમ કીધું બંધ ક્વાર્ટરનું શું કરવાનું સાહેબ? તો કે બંધ ક્વાર્ટરનું નથી જોવાનું, કે જે રહેતા હોય ને એને જવા દેવાનું એમ. તો આ સાતસો ક્વાર્ટરનું શું કરવાનું? અહીં પોલીસ ચોકી કરી નાખો, આંગણવાડી કરો, ન કરો, બેમાં લેખ એમ કે આ દવાખાનું છે કોઈ બીજું કોઈ એ કામ કરે.
આ ક્વાર્ટર તમને લાગેલું છે બેન અહીંયા?
નહીં નહીં, બંધ હાલતમાં જ પડ્યા, સાતસો ક્વાર્ટર બંધ હાલતમાં છે. લાગેલા તો ખાલી પચાસ જણાને જ દીધા છે.
કઈ જગ્યાએ આવેલા છે ક્વાર્ટર?
આરએમસી રોણકી પાટિયું, રેલનગર, રેલનગર. અને એમ કે ઇંગ્લિશની બોટલ ઉતરે અહીંયા અને સરિયું, અને કાંઈ બોલવી તો તરત પછી આપણે હાલ્યા જતા રસ્તા પર તો હુમલો કરે તો, એટલે અમારે કાંઈ બોલાય નહીં, ધ્યાનમાં રાખે અમારે, એટલે બોલવી ન એ રીતે.
અહીંયા બેન રાત્રે અસામાજિક તત્વોનો ડર? રાત્રે કેટલા વાગે અસામાજિક તત્વો આવે?
હાંજે અને દિવસના આવે છે ને હાંજે આવે છે, મન પડે તે આવે, મન પડે તે જાય, કોઈ કહેવાવાળું છે જ નહીં અહીંયા.
તમે રજૂઆત કરેલી છે કે અહીંયા
કરેલી ઘણી વાર છે ને સ્ટાફના ગાડીવાળા પૂછવાય આવે અમને કે તકલીફ હોય તો કહેજો, પણ શું કે એને પૈસા પડાવે એટલે ઇંગ્લિશની બોટલમાં પકડાય એટલે પૈસા મળવાના જ છે ને, એ અમારું નથી જોતા, એનું વિચારે છે, એના પૈસાને એના ગીસા ભરવાના. બાપુને માર્યું હતું તે દિવસે એને કંઈ કર્યું નહીં, કેસ દબાઈ ગયો હતો તે દિવસે, તેને કંઈ કર્યું નહોતું. મોબાઈલ લઈ ગયા હતા, પચીસો રૂપિયા લઈ ગયા અને પાછળથી ઘા કર્યો બાપુને, કંઈ નહોતો કર્યો, કંઈ કરે તો અમે ન ઊભા રહેવી, કીધા વગર પાછળથી કર્યો હતો ઘા એને.
ખાસ માંગ શું છે? ખાસ તો માંગ શું છે તમારી?
ખાસ માંગ એ છે કે આ ચોરી કરી જાય છે ને રાતને દિવસ આટા ફેરા ચાલુ જ હોય બધાના, ડેલા ટપીને વ્યા જાય, એમ નજર કરવા જઈએ ને તો હાથમાં ન આવે, વયા જાય ડેલો ટપીને, એ રીતનું.
તમારી માંગ?
સાંજે બે વાગે અગિયાર વાગે ગમે તે મન પડે તે આવે ને જાય. રાતે તો ખાસ છે, ગાડી ઉતરે છે ઇંગ્લિશની.
મારું નામ જગદીશસિંહ જાડેજા છે. હું અહીં સિક્યુરિટી ગાર્ડમાં નોકરી કરું છું, બરાબર. હું ઓલા ગેટે બેહું છું, ત્યાં જ રહેઠાણ છે, અહીંયા કાંઈ રહેઠાણ છે નહીં. અને મારું કહેવાનું એ કે મકાન જે પબ્લિકને, ગરીબ માણસોને આપી દો, બરાબર, એટલે કાંઈ રહેઠાણ એરિયો થઈ જાય તો ચોરીઓ ન થાય, કોઈ ખરાબ ધંધા ન થાય. અત્યારે દિવસનો આમાં નીકળવું હોય ને તો વિચાર કરવો પડે. અમારી માથે ઓચિતાના છરીઓ તલવારો ગમે ત્યારે ઘા કરી શકે. જો ચરસ, ગાંજો, અફીણ કોઈ પણ ધંધા થઈ શકે, દારૂ બારૂ બધે ચડે છે ને ઉતરે, ક્યારે જાય છે ને ક્યારે આવે છે ખબર નથી. આ બેન દીકરીઓને ગમે ત્યાં જવું હોય ને તો રાતે નવ વાગ્યા પછી એને જેન્ટ્સને ભેગો લેવો પડે, નક્કી બૈરે એકલા નીકળી ન શકે.
કે કઈ આપણે જાણ કરી છે?
નહીં, પોલીસ ખાતું પોલીસ ખાતું આવે.
આપ અહીંયા સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવો છો.
હા, પણ હું તમે તમારી વાત સાચી, બરોબર. અને પોલીસ ખાતાને બોલાય ક્યાં છે શું છે કલાક એક તો એ અમારી યાર પૂછપરછ કરે, કારણ કે જે આ કરવાવાળા એ કરીને વયા ગયા હોય ત્યાં કલાકની અંદર તો માણસ ગમે ત્યારે વયો જાય, બરોબર. એટલે ખંડેર હાલત એટલે હાવ ખંડેર હાલત જ છે, કોઈ એમાં બોલવા પણ નથી.
અને અહીંયા ખંડેર હાલતમાં આવાસનો છે.
એટલે હાવ જો આ ઝાડવાન જોડી કે તમારા નજરની સામે તમે જોઈ શકો છો, બરોબર. આમાં કાંઈ કહેવા પણ છે નહીં. એટલે આમ નામ બિનકાયદેસર કેમ પડ્યું હોય? અને આ કરોડો રૂપિયાના આપણે સરકારે ક્વાર્ટર બનાવ્યા તો આનો ઉપયોગ તો કાંઈ કરે. છેલ્લી બાકી હું કહું ગરીબ માણસોને આપી દ્યો કે એ બિચારા રહે કે અત્યારે ટાઈટના બધા બહાર રખડે બેઠા હોય હોશિયારા થઈને ગોદડાને ગાભા લઈને, તો એ સરકાર એ નથી કરી શકતા.
નકર ગરીબ માણસો થઈ ગયો રહેઠાણ એરિયો થાય, કહેવાનો મતલબ કે એ બિચારા રહી શકે ને જો રહેઠાણ થઈ જાય તો આ ચોરીઓ ને છાપાની બધું બંધ થઈ જાય.
નીતાબેન જયેશભાઈ પરમાર. શું કહેવા માંગુ છું કે અહીંયા ચોરી થાય છે.
કયા વિસ્તારમાં બેન ખાસ?
ભગીની ટાઉનશીપ બેરી ચોકડી પાસે આવે, ભગીની ટાઉનશીપ એ કહેવાય છે, બરોબર છે. આ બીપીએલના કોટરના નામ બહાર પડ્યા નથી, પણ બીપીએલના કોટર કહેવાય છે, સરકાર તરફથી બીપીએલના કોટર કહેવાય છે, બરોબર છે. પણ આ બીપીએલના કોટર સાત વર્ષથી આમને બંધ પડ્યા છે, નથી કોઈને હોપ તક નથી કાંઈ વસ્તુ થતી. હોય પાસે ખાલી કેના માટે કે કોઈક ભાગેલા માણસો આવી શકે, કોઈ ચોરી ચખાટા વાળા કે ધોરે. પેલા નાઇટ રાતે ચોરી થતી, હવે દિવસે ચોરી થાય છે, કાંઈ વાહન ચીજ રહેતી નથી. મારા બાબાની સાયકલ હોય ગઈ અને ચોર લોકો જે આવે છે, જ્યાં ચાર માળિયામાં એક પગી રાખ્યો છે, ચોર આવ્યા તો અમે સામે કહેવા ગયા તો છરી લઈને સામે મારવા દોડે છે. હવે કાલ સવારે જો આ મીડિયામાં અમારું એ આવ્યું છે, કાલ સવારે અમે એને આ બધું બંધ કરાવીને કાલ સવારે અમારી સેફટી પૂરી કોઈ વસ્તુની છે નહીં. તો હું તો એટલું ખાલી કેમ કે પોલીસ ચોકી બનાવો ને કાં ખુલ્લો પટ કરી નાખો ને કાં સરકારને કહો આ બધા કોટર સોંપી દે.
તમે કેટલા સમયથી અહીંયા રહ્યો છો?
અમારે રહી છે પાંચ વર્ષ થઈ ગયા,
પાંચ વર્ષમાં બેન કોઈ કોર્પોરેશનના અધિકારીઓ કે કોઈ અહીંયા પોલીસ કે કોઈ આવે છે?
કોઈ આવતું જ નથી. પોલીસ વાળા આવે છે, ફરિયાદ લગાવે છે, ચક્કર મારે છે, આટો મારીને પાછા વહી જાય છે. આ વસ્તુ છે
ખાસ તો બેન
અહીંયા કેવી કેવી ગેરપ્રવૃત્તિઓ અહીંયા થાય છે?
ઘણી બધી.
જેમ કે
ભાગેલા માટે અહીંયા ભાગેલા માટે મેં ગેસ્ટ હાઉસ જ છે એક જાતનો, તમે સમજો ને કે પાંચ દી, દસ દી, મહિનો, બે મહિના રહેવું હોય તો આ લોકો આમાં રહી શકે છે. અને અહીંથી અહીંયા કોઈ માણસો બેઠા ને પાછળના એરિયામાંથી વંડી ટપીને આવે છે બધા.
ખાસ તો બેન અહીંયા અસામાજિક તત્વો જે છે કેવા પ્રકારના ધંધાઓ અહીંયા કરે છે?
દારૂ વેચાય છે, પછી દારૂ માણસો આવે છે, ઘણું બધું થાય છે, લ્યો ને, ઘણું બધું થાય છે.
હવે તમારી આગામી દિવસોમાં શું માંગ છે અહીંયા?
અમારી માંગ એ છે કે અમે લોકોએ જે મકાનના ફોર્મ દર વખતે આ છેલ્લા પાંચ વર્ષથી તો હું ભરતી આવું છું, એ કોઈ કોટર કે મકાન કાંઈ લાગતું નથી. બારોબાર બે લાખને સડસઠ હજારનો ખાલી મેસેજ આવે અને મારું મકાન ત્યાં જઈને આપણે પહોંચીને તો નામ નીકળી ગયું હોય ને કલાક બે કલાક પછી આપણે જોવીને તો મારું કૂપનમાં નામ ન હોય ને કાંઈ વસ્તુ ન હોય, કોટર બારોબાર વેચાઈ જાય છે. તો સરકારને ખાલી એટલી માંગણી છે કે સરકાર ગરીબ માણસો જે ફોર્મ ભરીને પૈસા માટે તમે આ બધું બનાવો છો, આ કરો છો, તો એનું કંઈક નિકાલ કરો અમારો, અને આ કોટર અમને સોંપી દો ને છેલ્લે બાકી આ ભારે સોંપી દો.
રાજકોટ મહાનગરપાલિકા પાસે હાલમાં જુદી જુદી એરિયાની અંદર પાંત્રીસોથી છત્રીસો જેટલા આવાસ ખાલી છે. ખરેખર ગરીબ માણસોને એને ફાળવવા જોઈએ. થોડા સમય પહેલાં રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોએ એવી જાહેરાત કરી હતી કે જે આવાસમાં જે નથી આવતા એને અમે ભાડા કરાર માટે ભાડે આપશું, પણ એનો સર્વે થઈ ગયો, આજ સુધી કોઈ ભાડે આપવામાં આવ્યા નથી. ત્યાં દારૂના અડ્ડા, ચોરીના લૂંટફાટ વાદરી છે, લોકો દરવાજા કાઢી ગયા છે, નળ કાઢી ગયા છે. ખરેખર આમાં મોટો ભ્રષ્ટાચાર થાય એવું લાગે છે. જો આવનારા દિવસોની અંદર આવાસ ફાળવામાં નહીં આવે તો મ્યુનિસિપલ કમિશનરને ઘેરાવ કરવામાં આવશે. ખરેખર કોર્પોરેશન પાસે આખું સેટઅપ છે, એની વિજિલન્સના માણસોને તપાસ કરવી જોઈએ. આજ સુધી ક્યાંય પણ તપાસ નથી થતી, ક્યાંક ને ક્યાંક આ લોકો સામેલ હોય છે અને આમાં મોટો ભ્રષ્ટાચાર હોય છે. પોલીસ કમિશનરને આ બારામાં રજૂઆત કરશો ને મ્યુનિસિપલ કમિશનર અને કોર્પોરેશન પાસે વિજિલન્સ સ્ટાફ છે, વિજિલન્સ સ્ટાફ પોલીસ એટલા કોર્પોરેશનના સિક્યુરિટી ગાર્ડ છે. જે જે આવાસ યોજનામાં છે ત્યાં એના ચેકિંગ થવું જોઈએ અને ત્યાં એના બંદોબસ્ત મૂકવો જોઈએ, એવી અમારી માગણી છે.